Junagadh ભવનાથ ખાતે આવેલા ગુરુ ગોરક્ષનાથ આશ્રમના સંતો સેવાયજ્ઞને મોક્ષનો રસ્તો માને છે. અગાઉ સાધુ સંતો તપ કરી ભગવાનની અને મોક્ષની પ્રાપ્તિ કરતા હતા. સાધુ સંતો દ્વારા સેવકો અને ભક્તોને ભોજન પ્રસાદ આપી જઠરાગ્નિ ઠારીને મોક્ષના માર્ગે અને ભગવાનની પ્રાપ્તિ કરવાનો માર્ગ સોમનાથ મહારાજ ગુરુએ ચાલુ કર્યો હતો.
સાધકોને, સંતોને, યાત્રાળુને, શ્રદ્ધાળુને જે મળે છે અને જે ભોજન મળે છે, એનો જે પેટ ઠરે છે, એનું અંતર ઠરે છે, એનો જે રાજીપો મળે છે, તો એમાં ઈશ્વર કૃપા અવશ્ય ઉતરે છે. એટલે અમારું એટલું જ કહેવાનું છે કે આ તપ આપણું એ જ છે કે સેવા કરવી. પહેલાંના પૂર્વજોએ કઠિન તપસ્યા કરી હતી, પણ આજના સમયમાં સેવા યજ્ઞ દ્વારા આપણે ઈશ્વર કૃપા પ્રાપ્ત કરી શકીએ, ઈશ્વરી તત્વની અસ્તિત્વની અનુભૂતિ કરી શકીએ. આવા માર્ગથી અમારા ગુરુ મહારાજે જન સમાજ વચ્ચે રહી ઈશ્વર આરાધના, એમની પ્રાર્થના કરી. એમની એ સાધના હતી કે લોક કલ્યાણમાં આપણું કલ્યાણ સમાયેલું છે.
ગુરુ મહારાજના શિષ્ય યોગી ત્રિલોકનાથ બાપુ સાથે મળી રમણીય સ્થળ પર સૂક્ષ્મ સ્વરૂપે સેવાયજ્ઞ ચાલુ કરાયો હતો, જ્યાં ભૂખ્યાને રોટલો આપવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલતા ગુરુ ગોરક્ષનાથ આશ્રમને હાલ સંતો, મહંતો, સેવકો અને ભક્તોના યોગદાનથી ખૂબ વિશાળ બનાવી દેવામાં આવ્યો છે, જ્યાં લાખો લોકો 24 કલાક ભોજન પ્રસાદ લે છે. આશ્રમમાં ભવનાથ આવતા ભાવિકોને રોટલો અને ઓટલો બંને મળી રહે છે.
અમે દર વખતે અહીંયા આવીએ છીએ, બાપુને દર્શન કરીએ છીએ અને અહીંયા ભોજન પ્રસાદી લઈએ છીએ, તો અમને બહુ મજા આવે છે જમવામાં. અને જમવામાં એવું નથી કહેતા કે ના આ નહીં આપીએ, આ નહીં આપીએ, ઓછું નહીં, જે જોઈએ ને એ આપણને જેટલું જમવું હોય એટલું પેટ ભરીને જમાડે છે. અને એમના માટે, બાપુ માટે એક લીટી ગાવી હોય. હે રોટલો શેરનાથ બાપુનો રે, ગુજરાતના ખૂણે ખૂણે વખણાય. હે રોટલો શેરનાથ બાપુનો રે, ભારતના ખૂણે ખૂણે વખણાય.
આશ્રમની ગૌશાળામાં 150 ગાયો છે. ગિરનારની ગીર ગાય કે જે ભારત દેશનું નજરાણું છે. સોરઠના સિંહ સોરઠનું ગૌરવ છે, તેમ ગીરની ગાયો પણ સોરઠનું ગૌરવ છે. ગીર ગાયનું દૂધ, દહીં, ઘી આશ્રમમાં ચાલતા અન્ન ક્ષેત્રમાં વાપરવામાં આવે છે. દૂધને ક્યારેય વેચવામાં નથી આવતું. તેનો ઉપયોગ આશ્રમમાં સુયોગ્ય રીતે કરવામાં આવે છે. રસોઈમાં બનતો મોહનથાળ ગીર ગાયના દૂધના ઘીમાંથી જ બનાવવામાં આવે છે. Junagadh ભવનાથ આવતા ભાવિકો દિવસ દરમિયાન મંદિરોના દર્શન બાદ સાંજે ગોરક્ષનાથ આશ્રમમાં આવી સંતોના ભાવભર્યા ભોજનના આમંત્રણ બાદ પ્રસાદ લે છે. ત્યારે ભાવિકોને જાણે જન્મો જન્મની આંતડી ઠર્યાનો સંતોષ અનુભવાય છે.
ખરેખર Junagadh ના આંગણે બાપુ ગોરખનાથ આશ્રમની અંદર શેરનાથ બાપુનો રોટલો બહુ મોટો છે. હજારો ભક્તો સાંજ પડે ત્યાં આવે છે, જાય છે અને અવિરત ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, પણ બાપુનો રોટલો અવિરત ચાલુ હોય. જે અહીંના સાધુ સંતો છે એને જમાડે છે, આવા ગયાને જમાડે છે. સારામાં સારું ભોજન અહીંયા મળે છે.
દહીં, માખણ, છાસ પણ ભોજન પ્રસાદમાં આપવામાં આવે છે. ત્યારે શેરનાથ બાપુ અને તેમના ગુરુ મહારાજના સેવાયજ્ઞમાં ચોખ્ખાઈનું ખૂબ જ બારીકાઈથી ધ્યાન રાખી ભાવિકોને શુદ્ધ પ્રસાદરૂપી અન્ન જમાડી સાધુ સંતો પુણ્યનું ભાથું બાંધી મોક્ષ પ્રાપ્તિને બાંધી લે છે.
આશ્રમમાં વર્ષોથી શેરનાથ બાપુની સાથે સેવક સમુદાય પણ સેવાયજ્ઞમાં યોગદાન આપી રહ્યા છે. 24 કલાક અન્નક્ષેત્ર ચાલતું હોવાથી સેવકોની સંખ્યા પણ બહોળી છે, જે અરસપરસ પોતાના સમય અનુસાર સેવા આપવા આશ્રમમાં આવી જાય છે.
અહીંયા કોઈ ભૂખ્યો દુખ્યો આવે એને આશરો મળે છે. રાત્રે 2 વાગે ગિરનાર ચડીને કે યાત્રિકો કોઈ આવ્યો હોય તો એને 2 વાગે રાત્રે અમે ભોજન લેવડાવીએ છીએ.
પેલા શું પૂછો?
આવે એટલે કે બાપા ધીમા છો, મારા વાલા પ્રસાદ લઈ લો. પહેલાં પ્રસાદ લઈને પછી એમને પૂછ્યું કે રોકાવાનું છે, રાતવાસો કરવાનો છે. તો પહેલો જ અમારો અહીંનો નિયમ કે આવે એટલે તરત કે બાપા પ્રસાદ લઈ લો.
સેવકો ભોજન પીરસવાથી લઈ વાસણ સાફ કરવા, મેદાન સાફ રાખવા જેવા દરેક કામ ચોકસાઈપૂર્વક કરતા હોય છે. આશ્રમમાં આવનારા ભક્તોને સંતો, સેવકો આનંદપૂર્વક ભોજન પ્રસાદ લેવડાવી ભૂખ્યાની આંતડી ઠારી સાચી સેવાની સુવાસ ફેલાવે છે. વર્ષોથી ચાલતા અન્નક્ષેત્રમાં રસોઈયા સ્વચ્છતા જાળવી ભોજન તૈયાર કરે છે. શાકભાજી અને અનાજને ચોકસાઈપૂર્વક ધોઈને જ રસોઈ બનાવવામાં આવે છે. રસોઈમાં સિંગતેલનો જ ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે મોહનથાળ અને મિષ્ટાનમાં આશ્રમની ગીર ગાયનું જ ઘી વાપરવામાં આવે છે.
બહુ વર્ષોથી ચાલે છે રોટલાની પરંપરા અહીં તો, પણ મારા જાણવા મુજબ હું 30 વર્ષથી આવું છું ત્યારથી ટૂંકમાં અવિરત ગુરુ મહારાજની આજ્ઞાથી જ એક અવિરત સેવા ચાલુ છે. પ્રસાદ એટલે સ્વાદિષ્ટ ભોજન તો ખરું, ગરમા ગરમ બાપુને શોખ છે એ પ્રમાણે સ્વાદિષ્ટ અને સ્વચ્છતાની સાથે ટૂંકમાં ભોજન પીરસવામાં આવે છે.
રોટલી રોટલામાં શુદ્ધ માખણ અને ઘીનો ઉપયોગ કરી લોકોને ભાવપૂર્વક ભોજન પ્રસાદ લેવડાવવામાં આવે છે. 24 કલાકમાં ગમે ત્યારે કોઈ ભાવિક આશ્રમમાં આવે તેને પ્રથમ પ્રસાદ લેવા માટે બેસાડવામાં આવે છે. વર્ષોથી ચાલતો સેવા યજ્ઞ યક્ષથી મોક્ષના માર્ગને પામવાના રસ્તે ચાલી રહ્યો છે. વર્ષોથી નિયમિત ભવનાથ આવતા ભાવિકો શેરનાથ બાપુના આશ્રમનો રોટલો ખાઈને જ સંતોષ અનુભવે છે.
અમે 40 વર્ષ ત્યાં આવીએ, ઈમાવાડી અમે રહીએ ને બાપુનો રોટલો મોટો સવારે 10 વાગ્યાથી 3 વાગ્યા સુધી ગમે તે આવે અન્ન કુતારથી એને રોટલો આપે. શેરનાથ બાપુનો રોટલો મોટો. ગમે ના ભવનાથમાં તમે ફરીને આવો, આ જગ્યાએ સંતોષ થાય.
ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં દરેક પ્રાંત, દરેક જાતિ, દરેક રાજ્યના લોકો વર્ષોથી શેરનાથ બાપુના દર્શન કરવા માટે આવે છે અને ભોજન પ્રસાદનો આનંદ ઉઠાવે છે. ભાવિકો ભવનાથ તળેટીમાં દરેક જગ્યા અને મંદિરે દર્શન કરી છેલ્લે ભોજન પ્રસાદ માટે આશ્રમમાં જાય છે.
બહુ મજા આવે બાપુનો પ્રસાદ. આ તો વર્ષોથી અમે આવીએ છીએ અવારનવાર. બાપુની જગ્યા છે એ અવારનવાર આવીએ છીએ.
કેવું લાગે પ્રસાદ?
હા, પ્રસાદમાં તો આમાં કોક ભગવાનનો દરબાર છે, એ શું ખામી હોય? એ હરિહર 12 માસ ચાલુ હોય, એ ગમે એ આવે નહીં.
લીલી પરિક્રમા, શિવરાત્રિના મેળા અને શ્રાવણ માસ દરમિયાન લાખો લોકો ભોજન પ્રસાદ લેતા હોય છે. આશ્રમ ગુરુ દત્તાત્રેય શિખરની બરાબર સામે આવેલો હોવાથી સવાર સાંજ તેમના દર્શન કરી ભાવિકો ધન્ય થાય છે. જે ભાવિકો Junagadh થી અજાણ છે અને પહેલી જ વાર ભવનાથ આવે અને જો શેરનાથ બાપુના આશ્રમમાં પહોંચી જાય ત્યારે આશ્રમમાં મળતી શાંતિ અને સંતો દ્વારા ભાવથી પીરસવામાં આવતા ભોજન તેમને અહીંના બનવા મજબૂર કરી દે છે.
कि यहाँ पे बहुत अच्छा और पीसफुल है ये आश्रम ऐसे, और यहाँ पे शांति ऐसे है और गुरु भगवान सामने ही है इधर अभी। और यहाँ पे अन्नदान भी बहुत ये होता है, ज़्यादातर ये होता है। और यहाँ पे आके हमें बहुत अच्छा शांत महसूस हुआ और अच्छा लगा।
કુદરતી સાનિધ્યમાં ભવનાથ તળેટીએ આશ્રમ ખૂબ જ શાંત વાતાવરણમાં આવેલો હોવાથી ભાવિકો આશ્રમમાં શાંતિ અનુભવે છે. વર્ષોથી સેવાયજ્ઞ સાથે જોડાયેલ નાથ સંપ્રદાયને લોકો કોટી કોટી વંદન કરે છે અને આશીર્વાદ લઈ ધન્યતાની અનુભૂતિ કરે છે.